નમસ્તે મિત્રો, લ્યો બોલો, હવે નવી વાત સામે આવી ગઈ કે દીકરીનો વરઘોડો નથી કાઢવામાં આવ્યો. દીકરીના વરઘોડાના બહાને રિકન્સ્ટ્રક્શન એવું કંઈક નામ આપી દેવામાં આવ્યું કે એ કરવામાં આવ્યું એમ. હવે તમારો એ જે દીકરીએ જે કંઈ ગુનો કર્યો છે, ગુનો તો સાબિત થયો જ નથી હજી, એ તો હજી કોર્ટ કરશે, બરોબર છે. જે કાંઈ પણ તમે કર્યું છે એ જે કાંઈ લેટર ટાઈપ થયો એ ઓફિસની અંદર ટાઈપ થયો, તો કોઈ પણ જાહેર જગ્યામાં તમારે રિકન્સ્ટ્રક્શન કરવાની ક્યાં જરૂર આવી સાહેબ? તમે શિફ્ટીમાં આવી ગયા છો એમ કહો ને. કોઈ પણ રીતે તમારી દીકરીને ફ્રેમ કરવી છે, કોઈ પણ રીતે તમે દીકરીને ગુનામાં લેશો, બરોબર છે, એ જ તમે કરશો, એ તો અમને ખબર જ છે. પણ આ રિકન્સ્ટ્રક્શનનો શબ્દ નવો ક્યાં જ લઈ આવ્યા? અને કઈ જગ્યાએ પોલીસ પહેલાં રિકન્સ્ટ્રક્શન કરતી? હમણાં વરઘોડાના બહાને તમે રિકન્સ્ટ્રક્શન કરવા માંડ્યા કે સરઘસ કાઢવું ને વરઘોડો કાઢવો ને, બરોબર. પહેલાં તો સાહેબ આ વસ્તુ તમે તમ તારા વરઘોડા કાઢો, એક નહીં હજાર કાઢો, બરોબર, પણ જે રીઢો ગુનેગાર હોય, જે કોઈ પણ વાતે સમજતો જ ન હોય એને વરઘોડા કાઢો. અને દીકરીના વરઘોડા એ આપણી ગુજરાતમાં સરકારે સેવા શરમ છે એ નેવે મૂકી દીધી કે શું, કાંઈ સમજાતું નથી. આ તાનાશાહીમાંથી ક્યારે છૂટા થાશું? બહાર નીકળીએ તો ગુંગળામણ થાય છે કે કઈ રીતે આમાં જીવવું. સપોર્ટ કરો લોકોને, દીકરીને સપોર્ટ કરો, દીકરીને કોઈ પણ રીતે ફસાવા ન દ્યો. દીકરીને ઘરે પણ પ્રેશર આપવામાં આવશે, દીકરીને ફાઇનાન્શિયલી સપોર્ટ કરીને એને ચૂપ કરાવી દેવામાં આવશે, બધું કરવામાં આવશે, પણ આ વસ્તુ દીકરીને સાચો ન્યાય નહીં મળે. તમે બધા જાગૃત થાવ, બધા આગળ વધો. કોઈ પણ તમારા ફેમસ થવા માટે તમે વિડીયો ન બનાવી દો, તમે હકીકતમાં દિલથી આગળ આવો, બરોબર. આજ નહીં તો કાલ તમે ફેમસ થઈ જશો સાહેબ, બરોબર છે. સોશિયલ મીડિયા ઉપર લોકો ગાળો બોલીને પણ ફેમસ થાય છે, બરોબર. તો આપણે ગાળાગાળી નહીં કરવી આમાં, બરોબર. આપણે કાંઈ નથી કરવું, પણ સરકાર જે કાંઈ કરી રહી છે એનો વિરોધ કરવો એ આપણો અધિકાર છે. આપણે લોકતાંત્રિક દેશમાં રહીએ છીએ, તાનાશાહી દેશ નથી આ. આ ભારત છે, આ હિન્દુસ્તાન છે, આ નવું હિન્દુસ્તાન છે. જેમ કોઈ પણ વ્યક્તિનો એવો નારો બોલે છે ને, ઘર મેં ઘૂસ કે મારેંગે, તો સાહેબ ઘરમાં ઘૂસીને બધી માહિતી પણ લેવામાં આવશે અને બધી જગ્યાએ ન્યાય પણ આપવામાં આવશે. કારણ કે પહેલાંનું ભારત હતું એ અનએજ્યુકેટેડ હતું, એ જાજુ કંઈ એજ્યુકેશન લોકો પાસે બધાની પાસે હતું નહીં. પણ અત્યારે એટલી ટેકનોલોજી છે, એટલું એજ્યુકેશન છે. સાહેબ આગળ આવો, આ દીકરીને બચાવો, બરોબર. અને એક આ શર્મસાર ઘટના કે રાત્રે નીંદર ના આવે વિચારીએ તો એવી ઘટના આ સરકારે કરી નાખી છે, બરોબર. એનો વિરોધ કરો આગળ આવીને. મારું ખાલી એટલું કહેવું છે કે જો વિરોધ નહીં કરવામાં આવે, જો બચાવવામાં નહીં આવે, તો દીકરીને કોઈ પણ પ્રકારની લાલચ આપીને કે કોઈ પણ પ્રકારના પ્રેશર આપીને એના બયાન બદલાવી દેવામાં આવશે અને ફ્રેમ કરી દેવામાં આવશે. તો બહાર નીકળો, ઘરની બહાર નીકળો, વાત કરો, બરોબર છે. અને એકો એક સવાલ પૂછો, જે કાંઈ પણ વ્યક્તિ જવાબદાર છે એને એકો એક સવાલ પૂછો. કેમ ના પૂછી શકીએ? આપણો હક છે, આપણો અધિકાર છે, અને એમાં કોઈ પણ પ્રકારનો આપણે ગુનો નથી કરતા સવાલ પૂછીને. કયો સવાલ પૂછીને આપણે ગુનો કરીએ છીએ? જય હિન્દ, જય ભારત, જય કિસાન.